હલો.
ઓહો બાબુડિયા, આપણે આ ભાથરિયા ગામમાં પધાર્યા છે. ગામ રૂડું છે, તો આપણે આ નાના નાના ભૂલકા, દાદા દાદી, આ બધાને આપણી ખેલ રમત બતાવશું ને? હા, તો સૌ ગામજનોને શાંતિ રાખો બાળકો, તમારે જોવું છે ને? તો જ્યાં જ્યાં તમને સારું લાગે દાદાની જય બોલાવજો મારા બાપલિયા. હો ઓહો બાપડિયા, આપણે ખેલ માટે તૈયાર થઈએ એ પહેલા આપણે દાદાને પુકાર કરવો પડે, તો બધું રાખી દે બાપલિયા. આહા, એ અહીંયા રાખીએ, કોઈ અડતા નહીં, કોઈ હલતા નહીં, પછી કઈ થાય તો મારી જવાબદારી નહીં બાપા. હ આહા, એ બાબડિયા, એ હે, તો તૈયાર રહેજો બાપડિયા. હો ઓહો બાપલિયા, વાતાવરણ થઈ ગયું છે, તો આપણે હવે દાદાનો ખેલ બતાવવાનો છે. હો બાબુડિયા, ઓહો રેડી? ઓહો તૈયાર ને? ઓહો બાપલિયા, થોડી ધ્યાન રાખજો, જેને સારું લાગે એ બાપાની જય બોલાવજો. ઓહો બાબુડિયા, અહીંયા આવી જા બેટા. એ હે દાદાને કાઢા. ઓહો, એવું નથી કે તમને બતાવવા નહીં ભાઈ, અમારે એવો ખેલ કરવો પડે. અમે જેમ તમે કોઈ કુંભાર હોય માટલા ઘડે પોતાનું ગુજરાન ચલાવે, કોઈ મોચી હોય જૂતા બનાવે, ચંપલ બનાવે, એવી રીતે અમે ફૂલવાદી લાલવાદી. બબુડિયા, આપણે લાલવાદી ને? ઓહો, તો આપણે ખેલ બતાવવાનો છે ને? ઓહો બપલિયા, શાંતિ રાખો, પછી કઈ થાય અને ચકલું ઉડી જાય તો મારી જવાબદારી નહીં હો. ઓહો ઓહો બબુડિયા, મારી બટી આજે ટાઈટ બહુ પડી.
ટાઢે આજ પડી, પવનમાં આવી ગયા, દાઢી ખખડે. ઓહો બાબુલિયા, તૈયાર છો ને બેટા?
હા.
ઓહો જોજો ભાઈ, ઘણી ખમ્મા, જેને ખોટું લાગે માફ કરજો, સારું લાગે તાલીઓ પાડજો, અને બહુ સારું લાગે ને તો દાદાની જય બોલાવજો. બોલો નાગ દાદાની.
જય.
ઓહો બાબુડિયા, આ પકડ. હવે હવે સાચો ખેલ ચાલુ થાય. બાબુડિયા બોલશે હમણે, તમને ગમે એવું કરશે. હો બાપા, ઓહો બાબુડિયા, આવી જા બેટા અહીંયા. ઓહો, પેલા આપણે દર્શન કરાવીએ. ઓહો, અહીંયા બેસી જા. જોજો ભાઈ, કોઈ હલતા નહીં હો. આ ચોકીની અંદર કોઈ હાથ નાખતા નહીં, પછી કઈ થાય તો અમારી જવાબદારી નહીં.
નહીં.
ઓહો ઓ બાળકો, બેસી જા, બેસી જા. જોજો ભાઈ, ધ્યાનથી જોજો, અને પટમાં આવી જાય તો કોઈ હલતા નહીં, બાકી પછી કઈ થાય તો અમારી જવાબદારી નહીં. ઓહો ઓહો, ઓ ધીમે, અવાજ બહુ થાય બાપા, અવાજ બહુ થાય બાપાને ઘણી ખબર. પહેલા તમે જોયો કાળો તરો જોયો? પાંચ હજાર જાતિ છે. કેટલી? પાંચ હજાર. પણ એની અંદર બધી કરડે નહીં. ઘરમાં ડેંડું નીકળે, હે ઘરમાં ડેંડું નીકળે અને મારી બધી માસી ભાગે ભાગે ને, બીક લાગે કે નાગણી હશે, નાગ હશે, પણ બિચારું ડેંડું હોય ટપ દઈને મારે ટિકિટ ઉપર બિચારાને વગર વાંકે.
હો. હા.
જય સીતા રામ. બોલો ગોગા બાપાની એ હે બાબુડિયા, પેલા આપણે ગામ લોકોને, આ નાના બાળકોને એક આપણે ગઢડી બતાવીએ.
જય.
ગઢડી જોઈ છે? અહ કેવી હોય નથી ખબર, તો આજે તમને ગઢડી બતાવીએ અને તમારા સીધી દોડાવીએ. ઓલા દાદા બેઠા ત્યાં જાય, રસ્તો કરી દેજો બાપલિયા, પછી કહેતા નહીં કઈ ચૂક થાય. ઓહો, અગર એ જો અહીંથી સીધી કરજો. અરે બહુ બીકે, કરી દો કરી દો રસ્તો. એ બાબલિયા, તો માઇક પકડતો હું હરખું રાખું. ઓહો જોજો ભાઈ, અહીંથી અવાજ નો આવે, આમ જશે, આ તો આમ વળી જશે.
યા.
હો ઓહો,
હાલો. એ નીકળી.
જોજો, હાચો કાળોતરો નીકળવાનો.
ભાઈ અવાજ કરો તો ખેલની મજા ન આવે બાપા. અમે છે કામરૂ દેશથી આવ્યા હો નહીં બાપા. હા, એટલે અવાજ ન કરાય. અમારા ભાઈ ભાથરિયા મળ્યું હે, બાકી તો હાઈવે થી વળ્યા મકોડા હલી ગયા. ઓહો બબડિયા, ઓહો
બોલ.
ભાઈ ગઢડી જેને કરડે મરે, જ્યાં સુધી એની લાશ ન નીકળે નનામી ત્યાં સુધી એ વખડી ઉપર રહે, બરાબર? તો આ આનો કોઈ ચાળો ન લેવો પાહો. આપણે એવું થાય ગરોળી કાચિંડી એ પણ ક્યાંય ભટકી જાય તો આપણા રામ રમી જાય. ઓહો બાવળિયો, આપણે હવે બીજો ખેલ બતાવીએ. શેનો? કાળો તરો નાગણી.
નાગ.
ઓહો શાંતિ રાખો બાપા. આ બેબી શાંતિ રાખો બેટા, કંઈક ચૂક થઈ જાય અને આડું અવળું થઈ જાય, અમારા માથે કાળી ટીલી બેવે હો. આપણે ધોળી ટીલી જ રાખવાની, કાળી થવાની દેવાની બાપા, એટલે શાંતિ રાખો. ઓહો ઘણી ખમ્મા. એ હજી તો સૂતા છે. ઓ બબડિયા, આપણે હવે આગળ હાલીએ, બીજો ખેલ બતાવી દઈએ.
બોલો ગુરુદેવ. હા હા
ઓહો ના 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 ના, તને આપણે ઊંચો કરવો છે. હલો આડો પડી જા. ઓ બબડિયા, હવે જોવો ભાઈ, બહુ ગંભીર, બહુ સિરિયસ અને બહુ જ્વલનશીલ. આહા, જો ભાઈ કોઈ હલતા નહીં, આ મારું એકનું એક બાબડિયું કંઈ થાય ને તો પછી મારે લોચો પડે હો. ઓહો, તો બધા શાંતિ રાખજો. બબડિયો તૈયાર છો?
હા
તને આપણે એટલે ઉપર તો પતરા છે ભાઈ, બાબુડીઓ ઉપર પતરા ભટકાય તો આપણે ઉપર ન જવા દેવાય. ઓહો દૂસરા ખેલ નંબર દિખાએગા બાબુડિયા. ઓહો ખાકે નહીં આયા. ઓહો જો ભાઈ અવાજ ન કરશો, જોજો બાબુડિયો હમણાં ગાયબ. ઓહો બાબુડિયા ખેલ કે લીએ તૈયાર?
હા
ઓહો એક દો તીન ગીનું અને તને કહું કે આપણી આ ચીજ કઈ છે. હો હો બાબુડિયા, હું તને કહું ગોગા બાપાની જય, નાગ દાદાની જય હો, તો તારે કહેવાનું ઓકે. ઓહો ભણ્યા ઓછું પણ ઓકે thank you આવડે હો બાપા. ઓહો તૈયાર છો
હા.
બબુડિયા?
હા.
પહેલી ચીજ બતાવી દઈએ, ઉતાવળ ના કરતો બાપલિયા, નકે લોચો પડે તો આપણે ખોટા પડવાનું થાય. હો ઓહો. આ દાદા જોજો ભાઈ, આપણે એ ભાઈને દાદાને કંઈ કરવાનું નથી, ડરવાનું પણ નથી. હો બબડિયો, ગોગા બાબાની જય.
હા ગુરુદેવ. જય.
ઓ બતાવી દે રામના નામે, નાગ દાદાના નામે ભાઈ શું છે?
ચશ્મા.
ઓ તાળીઓ પાડો બાપા, તાળીઓ. ભાઈ દેખાતું નથી હજી, ઢાંકવું ઢાંકી દેજો હો બાપા. જાઓ દાદા, તમે છૂટા અમે છૂટા. હ બાપલિયા, હવે બીજો ખેલ બતાવશું. આ ગામવાળાને બાળકોને એવું લાગે છે કે બાપડીઓ મારો બેટો કાણી આંખે જોવે છે. ઓહો, ઢાંકી દીધો હો ભાઈ. હવે જોજો ભાઈ, ઓહો, બીજો ખેલ ચાલુ કરે બાપા, કરીએ.
હા.
નાગદાદાની જય કહું, ગોગા બાપાની જય કહું, એટલે બાપલિયા બે જે જવાબ હો. ઓહો, તમે નહીં, તમે સાચો છે ને ફોન સાચો મોંઘો છે, તમે તાર લઈ નહીં લો હો, અહીં આપીને જઈ. બાબડીઓ તૈયાર છે?
હા ગુરુદેવ.
ઓહો, બોલીએ, સાંભળ્યું નથી ભાઈ, એના કાનમાં પૂમડા છે, આંખમાં પાટા છે. ઓહો બાબલિયા બોલી જા. આ બે ઓહો હો હો, આપી દો.
મોબાઈલ.
સરસ, ડાક દાદાની જય.
જય.
હવે આપણે થાય મોડું, આપણે જવાનું કુંભ મેળામાં, બસ ઊભી છે એટલે આપણે વિદાય લેશો કે હજી ત્રીજી આઈટમ બતાવી છે?
બતાવી છે.
ઓહો બાબડીયો તૈયાર છો?
હા ગુરુદેવ. હા.
ઓહો, તૈયાર રહેજે, આંખો બંધ રાખજે, પાટા રાખજે, કાને પૂમડા મારજે બાપલિયા. ઓહો ઓહો બાપલિયા નહીં લઈ લો હો બાપા, પાછી આપી. ઓહો, ચલો બાબુડિયા, મારા હાથમાં નથી પણ આ દીકરીના હાથમાં નાખું છું, જોયા વગર સાંભળ્યા વગર બોલી જા બાપા.
ટોપી.
આહા, જય તો બોલાવો બાપા, ગળું તાણું છું, તાળીઓ તો પાડો. ઓહો બાપલિયો ઊભો થઈ જાઓ. ઓહો, હવે આગળની આઈટમ આપણે બતાવી દઈએ, તમે બધાએ જોઈ હશે ભાઈ. કરડે આંખો પીળી થઈ જાય, આંખમાંથી વાદળી પાણી જતું રહે, એના રામ રમી જાય. બાપા નાગણીની વાત કરું છું હો, નાગણી. એ અવાજ નહીં, અવાજ નહીં. બાબુડિયા તૈયાર છો?
હા.
માથું ઠરી જશે બાપા, ઢાંકી દે.
ઓહો, એ કઈક થયું ભાઈ, આ બાજુ ગયું શું? જો તો અહીં નથી આવ્યું ને? ઓહો નથી બાપા, અંદર મઢીમાં જ છે. જોજો, તૈયાર રહેજો, કઈ રાખ્યું છે કે નહીં? ઓ બેન મૂકી દો પેલા, પછી કાઢો. મને બીક નહીં, તમને બીક નહીં. આહા, એ બાબુલિયો બતાવી દે નાગડી.
એ નીકળી.
એ બાપા બાપા, ખમા ખમા ખમા. જો ભાઈ, નાગણી કરડે, પાણી ન માગે, દવાખાને પહોંચાય નહીં. પણ હવે બધી સગવડ, ટેકનોલોજી યુગ છે, બચી જાય, બરાબર? ડરવાની જરૂર નથી.
તે
ખમા, હાલો અંદર જતા રહો બાપા. એ હવે આપણે છેલ્લી આઈટમ રજૂ કરી દઈએ. બાળકો થોડીક શાંતિ રાખો. તમે જોયા નાગ જોયા, સાપ જોયા, મોટા મોટા ખડચીતડા જોયા, પણ કાળો તરો જોયો કોઈ? એ ગામમાં કહેવત છે, કાળો તરો જતો રહે ને, રોડ આડો ઉતરે ને, તો ગામે જતું હોય માણા તો પાછું વળી જાય કે કાળો નાગ ઉતરો છે, હાલો અપશુકન કહેવાય. પણ માનો કે સાપ કાળો તરો જતો હોય ને ગાડી ચડી જાય તો એનો વાંક કે આપણો વાંક? એટલે આવી અંધશ્રદ્ધા રાખવી નહીં. એ બાબડીયો, લે તારો વારો હવે કાળા તરાના દર્શન કરાય. એ જોજો ભાઈ, શાંતિ રાખજો હો, પછી કહેતા નહીં એ ઢીંગલી હલીશ નહીં, બીજા બીજા. એ બબડિયા ધીમે ધીમે.
પળોટે હે હો, એટલે ધ્યાન રાખજો.
ઓહ હા, ધ્યાનથી. ઓલી તાલી મોલ્લી પાસે રાખ, નકે તને ડાન્સ કરાવશે કાળો તરો. ઓહો કાઢ બાપા કાઢ. એ જોજે હો ભાઈ, શાંતિ રાખજો હો. ઓહો નાખી દો મોટા બેન, નાખી. ઓહો ચાલો, કાઢો છો, કાઢો છો.
એ એ હા
એ ઓહો, હાલો હાલો હાલો, બસ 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 બસ.
બહુ મોટો લ્યા.
જો ભાઈ, કાળો તરો કરડે માણા વયો જાય, બીકે હો. એ બાવળિયા અને મૂકી દે બપ્પા, દર્શન કર લો ભેલા. બોલો નાગ નાગ દાદાની જય. એ બાબુલિયા, આપણે હવે કુંભ મેળામાં જવાનું છે ને?
હા
હા, તો તૈયાર થઈ જાઓ. તો એ પહેલા આપણે આજે જે પર્વ છે, આજે દિવસ છે, એ નિમિત્તે આપણે એમને થોડા દર્શન કરાવીએ ને હજી.
હા.
હા હા, તો ત્રણ મોટા બાળકો આવો, કા ત્રણ વડીલો નાગરિકો આવો. એ જોજો ભાઈ, કોઈને કંઈ દેવાનું નથી, અમારે કંઈ લેવાનું નથી હો બાપા.
ખાલી બે મિનિટનું મનોરંજન, કોઈ ડરવાની વાત નથી. તમારા ગુંજામાં બાબડિયા આ લઈ લે બેટા, આ લઈ લે બાબડિયા, આ લઈ લે, અહીંયા રાખો. ઓહો, જોજો ભાઈ, દીકરીઓ થોડીક આમ આગી બેસી જાઓ, પછી છાંટા વાટા ઉડે અને ભાગમ ભાગ થાય એવું ના કરતા. ખોલો બેટા બાબડિયા, ખોલો. ઓહો, વારા ફરતી બાળકો આવજો અને દાદાની જય બોલાવી અને વધેરી નાખો, એટલે અમે અહીંથી વહેતા પડી જવી, નકર પાછી બસ નહીં મળે. હો, ઓહો બાબડિયા, ઓહો લઈ લો. હાલો બેટા, આપી દો એક એક વારા ફરતી. જો ભાઈ, અંદર કઈ નીકળે નહીં, કઈ ડરવાની જરૂર નથી. ઓહો, તૈયાર હો? ઓહો, લગાવો બળ લગાવો. ચા પાણી નથી કર્યા બાપા. ઓહો, ચલો.
અલ્યા એ તો ચમત્કાર કર્યો.
હા હા, ઉભા રહો ભઈલા. આહા, જોજો ભાઈ, આજનો દિવસ આપણે ઉજવવાનો છે. હાલો બેટા, હાલો બાબુડિયા, તું ધ્યાન રાખ. ઓહો,
ઓહ વાહ
હાલો બેટા, અહીં ઉભા રહો. ચાલો બાબુડિયા, હવે આ તને આપી દે શ્રીફળ. આ બાજુ પર. એ હે, દાદાની જય બોલાય. હા ભાઈ, વાહ વાહ, એક જ ગાય, વાહ વાહ.
વાહ બે વાહ, જોરદાર હો.
ચાલો હાલો, બસ ચલો ગોઠવાઈ જાય. અહીં અમે ખેલ પૂરો કરીએ. જે ભૂલચૂક થઈ હોય માફ કરજો. અને ભારત માતા કી.
ભારત માતા કે, ભારત માતા કી, ભારત માતા કી. જોરદાર.